જય જવાન, જય કિસાન. કેમ છો બધા ખેડૂત ભાઈઓ? બધા ખેડૂત ભાઈઓને રામ રામ. આજે આપણે જાણીશું જીરાની બજાર ભાવ વિશે. એ પહેલાં ખેડૂત ભાઈઓ, આપ અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો, જેથી કરીને માર્કેટિંગ યાર્ડને લગતી તમામ માહિતીના વિડીયો આપના સુધી પહેલાં પહોંચતા રહે. જીરુની બજારમાં આગળના દિવસોમાં ખાસી એવી તેજી જોવા મળશે એવું નિષ્ણાંતો જણાવી રહ્યા છે. નિષ્ણાંતો કહે છે કે સ્થાનિક બજારમાં જીરાના ભાવમાં ઘટાડો થવાના કારણે ભારતની નિકાસ વેગને તેજી આવવાની પૂરેપૂરી શક્યતા દેખાઈ રહી છે, કારણ કે દેશના ભાવે હવે સ્પર્ધાત્મક બની રહ્યા છે જીરાના ભાવ. તેઓ જણાવી રહ્યા છે કે 2023-24માં એપ્રિલ અને માર્ચમાં ભારતની જીરાની કુલ નિકાસ 2 લાખ ટનથી વધુ થવાની ધારણા છે, કારણ કે દેશના ટોચના જીરાના ઉત્પાદન રાજ્યોમાં રેકોર્ડ બ્રેક ઉત્પાદન જીરાનું નોંધાઈ શકે છે એવી પૂરેપૂરી સંભાવના વર્તાઈ રહી છે. ભારતીય વેરાયટી જીરાએ આ પાછળના વર્ષ પુરવઠાની ચિંતા અને નિકાસની માંગમાં ઘટાડો કર્યો છે અને ઉચ્ચ વાવેતર વિસ્તાર સાથે રોલર કોસ્ટર રાઇડ કરી છે. જ્યારે ભારતીય જીરાના ભાવ ઊંચા હતા ત્યારે તેના પરંપરાગત વિદેશી ખરીદદારોએ બીજા તરફ દેશ તરફથી જીરું ખરીદવાની આગ્રહ રાખ્યો હતો, પરંતુ અત્યારે ભારતીય બજાર કિંમતો ખાસી એવી ઘટી ગઈ છે, જેના કારણે વિદેશવાળા પણ ભારતીય માર્કેટમાં પાછા આવી રહ્યા છે, જેના કારણે ફરી એકવાર બજારમાં તેજી આવી શકે છે. એની સર્વે ખેડૂત ભાઈઓએ નોંધ લેવી અને બધા ખેડૂત ભાઈઓને નમ્ર વિનંતી કે જય જવાન, જય કિસાન. અને જીરાનો બજાર ભાવ ખરેખર શું હોવો જોઈએ, આપ અમને કોમેન્ટ કરી અવશ્ય જણાવજો. તો ચાલો જાણી લઈએ વિસ્તારથી જીરુના બજાર ભાવ. રાજકોટ 5400થી 7100 રૂપિયા, ગોંડલ 5000થી 6321 રૂપિયા, જેતપુર 4000થી 6200 રૂપિયા, બોટાદ 3850થી 6675 રૂપિયા, વાંકાનેર 5000થી 6375 રૂપિયા, અમરેલી 5825થી 5826 રૂપિયા, જસદણ 5700થી 6600 રૂપિયા, કાલાવડ 4880થી 6640 રૂપિયા, જામજોધપુર 5000થી 6521 રૂપિયા, જામનગર 4050થી 6470 રૂપિયા, મહુવા 6140થી 6141 રૂપિયા, મોરબી 4500થી 6450 રૂપિયા, જામખંભાળિયા 5050થી 5900 રૂપિયા, દશેરા પાટડી 5500થી 6051 રૂપિયા, ઊંઝા 5000થી 7250 રૂપિયા, હારીજ 5800થી 6500 રૂપિયા, રાધનપુર 5200થી 6375 રૂપિયા, થરાદ 5500થી 6700 રૂપિયા, વારાહી 3100થી 6501 રૂપિયો. આ હતો આજના જીરુના બજાર ભાવ. અને અમારી ચેનલ સાથે જોડાવા બદલ, અમારી ચેનલને સપોર્ટ કરવા બદલ આ બધા ખેડૂત ભાઈઓનો ખૂબ ખૂબ આભાર.